પાલનપુરની ખેડૂતની દીકરી રાધિકા પટેલની ઉડાન ગુજરાતથી ગ્લોબલ મેદાન સુધી પહોંચી છે. ગુજરાતની દીકરીઓ આજે રમતગમતના મેદાનમાં ઇતિહાસ રચી રહી છે. ઇન્ડિયન વુમન ફૂટબોલ ટીમમાં ગુજરાતની ત્રણ ખેલાડીઓનું સ્થાન મેળવવું એ ગૌરવની વાત છે અને આ ગૌરવના બનાસકાંઠાના પાલનપુરની ખેડૂતની દીકરી ભારતમાં બીજા નંબરે રાધિકા પટેલનું નામ રોશન કર્યું છે, જેઓ આજે જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તર પર પાર કરીને હવે ઇન્ટરનેશનલ મેદાનમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. રાધિકા પટેલ પાલનપુર પહોંચતા તેના પરિવારજનો અને વિસ્તારના લોકોએ ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કર્યું. ફૂટબોલમાં ઇન્ટરનેશનલ કક્ષાએ પસંદગી પામી અને થાઇલેન્ડ ખાતે ભારત વતી રમીને આજે પાલનપુર પરત ફરતા રાધિકા પટેલના પરિવારજનો તેમજ સ્થાનિક લોકોએ પાલનપુર જીડી મોદી કોલેજ આગળથી લક્ષ્મીપુરા સુધી ડીજેના તાલે ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું. પાલનપુરની સામાન્ય ખેડૂત પરિવારની દીકરી, નામ રાધિકા પટેલ, જે આજે ઇન્ટરનેશનલ ફૂટબોલના મેદાનમાં ભારત માટે રમે છે. રાધિકાએ પાલનપુરની વિદ્યા મંદિર શાળામાંથી માધ્યમિક શિક્ષણ પૂર્ણ કર્યું અને બાળપણથી જ રમતમાં વિશેષ રસ ધરાવતી રાધિકાએ હોકી, યોગા સહિત અનેક રમતોમાં પોતાની છાપ છોડી. શરૂઆતમાં માત્ર મજા માટે ફૂટબોલ રમેલી રાધિકાને ખબર ન હતી કે આ રમત એને ઇન્ટરનેશનલ મેદાન સુધી લઈ જશે. સ્કૂલમાં ફૂટબોલની પ્રેક્ટિસ શરૂ કરી ધીમે ધીમે જિલ્લા સ્તરે પસંદગી, પછી રાજ્ય, પછી નેશનલ અને હવે ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચી છે. સ્કૂલ, પરિવાર અને કોચનો સતત સપોર્ટ મળ્યો એટલે આજે હું અહીં પહોંચી છું. અત્યારે થાઇલેન્ડમાં ચાલી રહેલી મેચોમાં પાકિસ્તાન, શ્રીલંકા અને ભૂટાન જેવા દેશો માટે રમી હતી અને ભારત માટે જીત મેળવી એ મારી સૌથી મોટી જીત અને પ્રાથમિકતા છે, જે હું જીતી છું. બેંગ્લોરમાં ટ્રેનિંગ કેમ્પ પૂર્ણ કર્યા બાદ છેલ્લા 2 મહિનાથી રાધિકા થાઇલેન્ડમાં હતી, જ્યાં ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં ભારત માટે મેદાનમાં ઉતરી હતી અને પાકિસ્તાન સામે તેની મેચ હતી. જોકે દાંતીવાડા યુનિવર્સિટીમાં એગ્રીકલ્ચરમાં અભ્યાસ કરતી રાધિકા આજે સ્ટડી અને સ્પોર્ટ્સ બંનેને સંતુલિત રીતે આગળ લઈ જઈ રહી છે.
હું રાધિકા પટેલ આજે જ્યારે થાઈલેન્ડથી રમીને આવી છું ત્યારે મને ખૂબ જ ગર્વ અનુભવું છું અને જ્યારે હું અહીંયા આવી તો મારા પાલનપુર વાસીઓનો ઉત્સાહ દેખીને, લાઈક, મારા જોડે કોઈ શબ્દો નથી કે એમને કેવી રીતે આભારી કરું છું. અને આ મેડલ જ્યારે મને મળી રહ્યો હતો તો હું એમ જ વિચારતી હતી કે આ મેડલ મારા એકલીનો નથી, આજે બધાના સપોર્ટથી હું ત્યાં પહોંચી છું અને આ મેડલ આપણા બધાનો છે. Thank you.